આણંદના રેલવે સ્ટેશન પર ચાલુ ટ્રેનમાંથી ઉતરવા જતા સુરતના ઈસમનું મોત નીપજ્યું. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે આણંદ જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. સમાચાર વિગતે જોઈએ, આજ રોજ 18 ડિસેમ્બર સવારે 9 કલાકની આસપાસ આણંદ શહેરના રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1 પર ચાલુ ટ્રેનમાંથી ઉતરતા સમયે સુરતના વ્યક્તિનું મોત નીપજ્યું હતું. 53 વર્ષીય ઇબ્રાહીમભાઈ અબ્બાસભાઈ પટેલ સુરતથી આણંદ ટ્રેનમાં આવી રહ્યા હતા. આ સમયે ટ્રેન આણંદ રેલવે સ્ટેશન ખાતે પહોંચી હતી, જ્યાં તેમની આંખ લાગી જતાં તે તરત જ જાગી ગયા હતા. તે સમયે ટ્રેન આણંદથી ઉપડતા તેઓ ચાલુ ટ્રેનમાંથી ઉતરતા સમયે ટ્રેનના નીચે આવી ગયા હતા, જેના કારણે તેઓના બંને પગ કપાઈ ગયા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે લોકોના ટોળા ઉમટ્યા હતા. આણંદ રેલવે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ઇબ્રાહીમભાઈ અબ્બાસના મૃતદેહને આણંદ જનરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે.